રાજ્યમાં આમ આદમી પાર્ટી હવે સતત એક્ટિવ મોડમાં દેખાઈ રહી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પણ અમુક જે મુદ્દાઓને લઈને મેદાને ઉતરે છે, પરંતુ આમ આદમી પાર્ટી સતત ભ્રષ્ટાચાર અને કૌભાંડને ઉજાગર કરવા માટે તેના જે નેતાઓ છે તે સતત દેખાવો કરી રહ્યા છે. અને આજ અંતર્ગત આમ આદમી પાર્ટીના પ્રવીણ રામે પણ ગઈકાલે જે કેશોદનો રેલવે અંડરબ્રિજ છે તેમાં હોડી સાથે પાણીમાં પ્રવેશ કર્યો હતો અને દેખાવો કર્યો હતો. ત્યારે હવે pravin ram સામે ફરિયાદ નોંધાય છે, એટલે તેમને જે દેખાવો કરવો છે તે મોંઘો પડી ગયો છે, તેની મુશ્કેલીમાં વધારો થયો છે. તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીના pravin ram હાલ તો સતત ચર્ચામાં છે, કારણ કે તેમણે ઘેડમાં પદયાત્રા કરી હતી, ખેડૂતોને મળ્યા હતા, તેમની સમસ્યાઓ જાણી હતી. ત્યારબાદ સરકાર પણ ક્યાંક એક્ટિવ મોડમાં એ વિસ્તારમાં દેખાય છે, પરંતુ હવે તે કેશોદનો જે રેલવે અંડરબ્રિજ છે તેમાં પાણીમાં હોડી સાથે તેમણે દેખાવો કર્યો હતો. દેખાવામાં જે હોડીનો ઉપયોગ કર્યો હતો તે સરકારી નીકળી છે. કેશોદના અખોદર ગ્રામ પંચાયતને સરકારી હોડી આપવામાં આવી હતી અને pravin ram દ્વારા અખોદરના સરપંચ પાસેથી ખોટું બોલી અને હોડી લેવાના આક્ષેપો પણ લાગ્યા છે અને ખાસ કરીને બચાવ કાર્ય માટે હોડી જોઈએ છે તેવું જૂઠાણું ફેલાવ્યું હોય તેવા પોલીસ આક્ષેપ કરી રહી છે. ત્યારે અખોદરના સરપંચ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશનમાં pravin ram વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે સમગ્ર ઘટનામાં પોલીસ પ્રતિક્રિયા સામે આવી છે, તેના પર નજર કરીએ.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશનમાં એક વિશ્વાસઘાતનો કાવતરા અંગેનો ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદી દેવાનંદભાઈ સવદાસભાઈ પીઠિયા કે જેઓ અખોદળ ગામના સરપંચ છે, તેઓની સરકારી ગ્રાન્ટમાંથી મળેલી બોટ છે કે જે તેઓની માલિકીની હોય, એના હસ્તકની હોય છે અને તેઓની સાચવવાની અને સાર સંભાળની જવાબદારી તેઓની પાસે હોય છે. જે આજ આ કામના આરોપી બાલુભાઈ પરભાતભાઈ પરમાર કે જેઓ તેઓને ફોન કરેલ પોતાને સેવાના કામમાં એક બોટની જરૂર છે, એટલે દેવાનંદભાઈએ વિચાર્યું કે ભાઈ એમને કોઈ હાલમાં વરસાદ પડે છે તો બચાવની કામગીરી માટે જરૂર હશે, જેથી તેઓ જૂઠું બોલી અને એમની સાથે વિશ્વાસ અપાવ્યો કે સેવાના કામનો વિશ્વાસ અપાવી અને તેઓએ સદર બોટનો ઉપયોગ કેશોદ ચાર ચોક ખાતે હાલમાં જ અંડર બ્રિજ શરૂ થયેલો છે, જેમાં પાણી ભરાયેલું હોય, જેમાં પોલીસે બેરિકેડ પણ કરેલું હતું કે જેથી કોઈને જાનમાલની નુકસાની ન થાય, અંદર કોઈ ભૂલથી કોઈ પ્રવેશે નહીં. પરંતુ આમ આદમીના કાર્યકરો, જેમાં મુખ્ય પ્રવીણભાઈ પુંજાભાઈ રામ, પ્રવીણભાઈ બાલુભાઈ વણપરિયા, બાલાભાઈ રામભાઈ કાનગડ, પિયુષભાઈ લખુભાઈ સિંધવ, કિશોર શામજીભાઈ કોટેચા, જયસુખભાઈ પ્રેમજીભાઈ ફળદુ, રાકેશભાઈ જમનાભાઈ વણપરિયા, દીપકભાઈ કંવરલાલ જાતુલિયા વગેરે નાઓએ કાવતરું રચી અને સદર સરકારી બોટનો દુરુપયોગ કરી અને ત્યાં અંદર જે ગરનાળામાં પાણી ભરેલું હતું તેમાં પ્રવેશ કરી અને હોડીનો દુરુપયોગ કરી અને વિરોધ માટેનું પ્રદર્શન કરેલું હોય, જે અંગેની ફરિયાદ દેવાનંદભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન રૂબરૂ આપતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
નમસ્કાર મિત્રો, ગત રોજ કેશોદ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા મેં પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હાંકવા ઉપર ફરિયાદ નોંધાણી હોય, કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બુટલેગર હોય, ભૂમાફિયા હોય, ભાજપના ગુંડાઓ હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એકેય ઉપર એફઆઈઆર નથી થતી. પણ અમારા જેવા યુવાનો જનતા માટે લડવા નીકળે તો એના ઉપર હોડી હાંકવામાં ફરિયાદ થઈ જાય. અને આ ફરિયાદ પણ ભાજપવાળાઓએ કરાવડાવી છે, કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેન કરીને જ છોડી દીધા હતા. પરંતુ પછી ભાજપવાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે એમને કેમ છોડી દીધો, એ લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, કેશોદના શહેરના લોકો હોય કે ઘેડના લોકો હોય, ખેડૂતો હોય, એના માટે અવાજ ઉઠાવે છે, એને તમે એમને કેમ છોડી દીધો? એટલે ગત રાત્રે પોલીસ ઉપર દબાણ કરી અને અમારી ઉપર ફરિયાદ ભાજપવાળાએ કરાવી છે. ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માગું છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણઆવડત અને તમારી જે નિષ્ફળતા છે, તમારી બેજવાબદારી જે છે એને ખુલ્લી પાડીને રહેશું. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
જે પ્રમાણે પોલીસ કહી રહી છે કે ત્યાંના જે અખોદરના સરપંચ છે તેમણે જ pravin ram છે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હવે પોલીસ છે શું નવા એક્શન લેશે? આમ તો પ્રવીણ રામની મુશ્કેલીમાં વધારો થઈ ગયો છે, ત્યારે તમને શું લાગી રહ્યું છે, પોલીસ કયા પ્રકારનું એક્શન લેશે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.